તો નવસારીમાં સંદેશ ન્યૂઝના અહેવાલની અસર જોવા મળી છે. 9 કરોડની ઠગાઈમાં 10 આરોપીની ધરપકડ કરાઈ છે. બિલીમોરાના પાણી પુરવઠા વિભાગે ઠગાઈ કરી હતી, તો યોજના માત્ર કાગળ પર બતાવી રૂપિયા પડાવવામાં આવ્યા હતા. જો કે આ કેસમાં 10 આરોપીના 8 દિવસના રિમાન્ડ પણ મંજૂર કરી લેવામાં આવ્યા છે. સીઆઈડી ક્રાઇમ સાથે હવે અન્ય એજન્સી પણ તપાસમાં જોડાઈ ગઈ છે. હજુ પણ 4 આરોપીઓ પોલીસ પકડથી દૂર છે, જેમને શોધવા માટે પોલીસ તપાસ કરી રહી છે. કુલ 14 લોકો સામે ફરિયાદ નોંધાઈ હતી, જેમાંથી 10ને ઝડપી લેવામાં આવ્યા છે. તો ક્લાસ-1 અધિકારી, કોન્ટ્રાક્ટર સાથે મળીને આખું આ કૌભાંડ આચરવામાં આવ્યું હતું. સંદેશ ન્યૂઝે આખો અહેવાલ પ્રસારિત કર્યો હતો, જેની ધારદાર અસર જોવા મળી છે અને 10ને ઝડપી લેવામાં આવ્યા છે.
જ્યારે અમારા ઉપરી અધિકારીઓ એક બે કામની રેન્ડમ તપાસ કરવા ગયા ત્યારે એ કામોની અંદર કામો થયા ના હતા અને બિલ ચૂકવાઈ ગયા હતા. કોઈ કામ 20% થયા હતા, એનું બિલ પૂરું થઈ ગયું હતું. કોઈ કામ 50% થયા હતા, એનું બિલ પૂરું ચૂકવાઈ ગયું હતું. એ કરી શકે એટલા માટે આજે તમામ ક્લાર્કથી લઈને ડેપ્યુટી એન્જિનિયરથી લઈને એક્સચેન્જને તમામની ધરપકડ કરવામાં આવી છે.
પાણી પુરવઠા ડિપાર્ટમેન્ટ દ્વારા Navsari જિલ્લાના 3 અલગ અલગ સબ ડિવિઝનોમાં થયેલ જે સરકારી પછાત વર્ગના જે ટ્રાઇબલ એરિયામાં જે જળ માટેના કામો હોય એ કામોમાં જે ગેરરીતિ થઈ અને સરકારી નાણાંની ઉચાપત થયેલ હતી એ બાબતે ફરિયાદ દાખલ થઈ હતી, જેમાં કુલ 14 આરોપીના નામો એફઆઈઆરમાં દર્શાવવામાં આવેલ હતા. 5 એ પૈકીના કુલ 10 આરોપીઓ અટક કર્યા છે. એમાંથી 5 આરોપીઓ સરકારી કર્મચારીઓ છે અને 5 આરોપીઓ કોન્ટ્રાક્ટરો છે. આમાં કુલ હાલની ફરિયાદ પ્રમાણે 163 કામોના ટેન્ડરની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. એ પૈકી 94 વેરિફિકેશન થયા હતા, જેમાંથી 90 કામો જે છે એ બિલકુલ સ્થળ ઉપર કરવામાં નહીં આવ્યા અને એ નાણાં સરકારશ્રી સાથે છેતરપિંડી થયેલ હોવાની હકીકત હાલની તપાસ દરમિયાન ખુલવા પામેલ છે.